પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ છકડામાં કર્યો પ્રવાસ. amreli જિલ્લામાં રાજુલા પંથકના દરિયાકાંઠે મંત્રી કુંવરજીની મુલાકાત. રાજુલાના છતડિયા, કડિયાળી, પીપાવાવ, મિતિયાળા, બંધારા વિસ્તારની મુલાકાત. હેડવર્કર પાણીના સંપ અને પાણી મુદ્દે સમીક્ષાઓ કરી. શિયાળ બેટમાં પાણી બંધ થયા બાદ ફરી શરૂ થતા શિયાળ બેટ પહોંચ્યા હતા. શિયાળ બેટ દરિયાઈ ટાપુ પર હોવાથી બોટ મારફતે પહોંચી ગામમાં છકડું રિક્ષામાં બેસીને કર્યો પ્રવાસ. શિયાળ બેટ ગામમાં માત્ર હેરાફેરી માટે રિક્ષા જ હોવાથી મંત્રી અને અધિકારીઓ છકડું રિક્ષામાં ફર્યા હતા. અન્ય સમાચારની વાત કરીએ તો જૂનાગઢના કેશોદમાં વૈષ્ણવ સંપ્રદાયના ગોસ્વામી બાળકનો યજ્ઞોપવિત પ્રસ્તાવનો કાર્યક્રમ યોજાયો, જેમાં બાળકનો વરઘોડો નીકળતા જાહેર રસ્તાઓ પર ઘોડાપુર ઉમટી પડ્યું. બાળક મુરલીધરજી મહોદય ઉપર વૈષ્ણવોની ઠેર ઠેર પુષ્પવર્ષા કરી હતી. તો વરઘોડામાં દેશના જુદા જુદા રાજ્યોમાંથી ગોસ્વામી બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને વૈષ્ણવ સમાજના લોકો વરઘોડામાં મન મૂકીને ઝૂમ્યા હતા. યજ્ઞોપવિત કાર્યક્રમમાં ત્રીસ હજાર કરતા વધુ ભાવિકોએ પ્રસાદ લીધો. જુદા જુદા રાજ્યના કલાકારોએ વાંસળી વાદન, મૃદંગ વાદન, શાસ્ત્રીય ગાયનમાં ભાગ લીધો હતો.
આ પ્રસ્તાવ અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન આઠ તારીખથી થયું હતું. એમની અંદર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો, શાસ્ત્રીય ગાયન અને ગઈકાલે જોધપુરના પ્રખ્યાત સુર શિરોમણી ડૉક્ટર રાજેન્દ્રજી પ્રસાદ દ્વારા શાસ્ત્રીય ગાયન હતું. એમના આગલા દિવસે ગુજરાતના પ્રખ્યાત હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા દ્વારા હાસ્ય દરબાર આયોજન થયો થયો હતો. આ સંપૂર્ણ આયોજનની અંદર પ્રસ્તાવ સમિતિના અંદાજ મુજબ ચાલીસ હજારથી પણ વધારે વૈષ્ણવ જોડાશે.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati.